તો કેમ છો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ખાસ ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધા મિત્રોને તો પહેલાં હર હર મહાદેવ. તો આજે અમારે કાંક જવાનું છે, એ તો મને નથી ખબર, એટલે આપણા હાર્દિકભાઈને ખબર છે. બોલો મનસુખભાઈ, કાંક તો બોલો.
હેલો મિત્રો, તમે સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
તો આપણે પહેલાં હાર્દિકભાઈને પૂછી લઈએ કઈ બાજુ જવાનું છે, કઈ બાજુ જવાનું છે હાર્દિકભાઈ?
આપણે સિમર બ્રિજ ઉપર નાવા જવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
હા તો મિત્રો, આપણે સિમર નાવા જતા હતા તો આપણે જોયું તો અહીંયા એક સિમરનો મસ્ત મોટાનો દરિયો છે. તો આપણે પેલા દરિયો જોઈને દરિયામાં હા તો મિત્રો, આપણે અહીંયા સિમર આપણે નાવા પૂગી ગયા છે હાર્દિકભાઈ બધા.
કેમ છો મિત્રો, હવે ફાઇનલી આપણે પૂગી ગયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
હા તો મિત્રો, અમે સ્વિમિંગ પુલમાં નાવા જતા હતા તો સ્વિમિંગ પુલ અમારે બંધ થઈ ગયું છે. તો અમે અહીંયા સિમરનો બંદર છે, એના દરિયો છે, નાવાની મજા આવે. તો આપણે પેલા નાવા જઈએ. હાલો, મજા આવે ને નાવાની?
હા, મજા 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 જ કરવાની છે.
હા તો મિત્રો, આપણે કપડાં કાઢીને હવે નાવા જઈ રહ્યા છે. જવું છે ને હાર્દિકભાઈ?
હાલો, ફાઇનલ
દરિયામાં નાવા જઈએ ત્યારે તમે બનશો તો બધા મિત્રો બનાવી અને બ્લોગ પૂરો જોજો. તો મિત્રો, આપણે બહુ નાવાની મજા આવે છે, મજા આવે છે ને?
બહુ મજા આવે છે મજા.
હાલો
મિત્રો, હવે તમે એક વખત નેવરા થાવ તો સિમર બ્રિજ ઉપર આવી જજો.
બહુ મજા આવે એવો છે, દરિયો બહુ મોટો છે. જો એ મનસુખ, મજા આવે છે ને? બહુ બહુ મજા આવે.
બહુ મજા આવે.
બોલ બાકાજી કે મિત્રો, આયા નાવા બેસો. આયા મિત્રો નાવા આવવાનું ભૂલતા નહીં, બહુ મજા આવે.
એ મૂકી આવજો. તો મિત્રો, અહીંયા બહુ મજા આવે છે. તો અમે બહુ બધું નાહી લીધા છે. તો હવે આપણે જવાનું છે ઘરે. હાલો હાર્દિકભાઈ, જવું છે ને આપણે? તમે પણ નાવા આવજો, બહુ મજા આવે. હા તો મિત્રો, હવે આપણે ઘરે જઈએ. હાલો. બંધ કરી દે હવે. હા તો મિત્રો, અમે આયા દરિયે નાતા હતા, તો અમારે એક મહેમાન આવ્યા છે, બહુ ઇમ્પોર્ટન્ટ મહેમાન છે. અમારા ભાઈ આવી ગયા છે. આ જો અમારા ભાઈ, જો ખાલી મજા આવે છે અમારા ભાઈ નાવા આવ્યા એટલે. તો મિત્રો, બધા બ્લોગમાં બના રહેજો અને વિડીયો પૂરો જોજો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. હા તો મિત્રો, અમે અહીંયા સિમર બંદર આવ્યા હતા, બહુ નાવાની મજા આવી ગઈ. મજા આવી ગઈ કે તમને બેને?
મજા આવી ગઈ.
હા તો મિત્રો, હવે આપણો આ બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. તો યુટ્યુબ ચેનલનો પહેલો બ્લોગ બનાવેલો છે, તો બધા મિત્રો બધાને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને જય શ્રી રામ.
નાવાની.